જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિ ભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ આઠમે આવતી શ્રી રાધા અષ્ટમીના વ્રત વિશે વાત કરીશું. આ વ્રતનું મહત્ત્વ શું છે, આ વ્રત કેવી રીતે શરૂ થયું અને આ વ્રતની પૂજન વિધિ વિશે આપણે વાત કરવાના છે. તો ભક્તો, વિડીયો અંત સુધી જોતા રહેજો. જેવી રીતે આપણે જન્માષ્ટમીનું વ્રત કરીએ છીએ તેવી જ રીતે આપણે રાધા અષ્ટમીનું પણ વ્રત કરવાનું હોય છે. કહેવાય છે કે શ્રી કૃષ્ણની જન્માષ્ટમીનું આપણે વ્રત કર્યું હોય તો રાધા અષ્ટમીનું વ્રત પણ કરવું જ પડે. જન્માષ્ટમીના દિવસે આપણે વ્રત વિધિ અને ઉપવાસ કર્યા હોય તો આજે રાધાષ્ટમીને દિવસે પણ વ્રત રાખી અને ઉપવાસ કરવાનો હોય છે, તો જ એનું પૂરું ફળ મળે છે. જન્માષ્ટમીના 15 દિવસ બાદ આજના દિવસે એટલે કે રાધા અષ્ટમીના દિવસે ઉત્તર પ્રદેશના બરસાના ગામના વ્રજભાનુ અને માતા કીર્તિને ત્યાં કૃષ્ણ ભગવાનના પ્રિય એવા radha માતાનું અવતરણ થયું હતું. ત્યારથી આ દિવસને રાધા અષ્ટમી તરીકે ઉજવાય છે. આ દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને radha માતાનું ધ્યાન ધરવું, એમનું નામ જપ કરવો, એમની પૂજા વિધિ કરવી. આ દિવસે બાજોઠ ઉપર શ્રી કૃષ્ણ ભગવાન અને radha માતાની મૂર્તિની સ્થાપના કરવી, એમને સ્નાન કરાવી, નવા વસ્ત્રો પહેરાવી, કંકુનો ચાંલ્લો કરવાનો, એમનો શૃંગાર પણ કરવાનો, ચોખા ચડાવવાના અને એમને ફૂલ અર્પણ કરવાના અને તુલસી માતાનું પણ અર્પણ કરવાનું. કૃષ્ણ ભગવાનને તુલસી માતા ઘણા પ્રિય હોય છે, તેથી એમને તુલસી માતા અર્પણ કરવાના અને એમની આરતી કરવાની, એમની પૂજા વિધિ કરવાની અને એમને ભોગ ધરાવવાનો. ભોગમાં તમે કોઈ પણ ફળ લઈ શકો છો. અને કહેવાય છે કે કૃષ્ણ ભગવાન અને radha માતાની પૂજા કરવાથી, radha માતાના દિવસે, જન્મદિવસે પૂજા કરવાથી કૃષ્ણ ભગવાનની ભક્તિ પણ પ્રાપ્ત થાય છે અને કૃષ્ણ ભગવાનના પણ આશીર્વાદ મળે છે અને એનાથી આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે, આપણો પરિવાર સુખી રહે છે અને આપણા બધા કષ્ટો દૂર થાય છે અને સંતતિની પ્રાપ્તિ થાય છે. બધી પૂજા વિધિ પૂર્ણ થયા બાદ તમે કૃષ્ણ ભગવાનના નામના જાપ કરી શકો છો, radha માતાના નામના જાપ કરી શકો છો અને radha અષ્ટકમના પણ તમે પાઠ કરી શકો છો. તો આખો દિવસ તમારે ઉપવાસ રાખવાનો અથવા તો એકટાણું કરીને પણ વ્રત કરી શકાય અને આખો દિવસ તમારે નામ જપ કરવાના, ભક્તિ કીર્તન કરવાના. જો તમારી પાસે radhakrushna ભગવાનની મૂર્તિ ના હોય તો તમે ઘરના મંદિરમાં ફોટો હોય તો ફોટાની પણ પૂજા કરી શકો છો. ત્યારબાદ તમારા ઘરના નજીકમાં radhakrushna ભગવાનનું મંદિર હોય તો ત્યાં જઈને પણ તમે સેવા આપી શકો છો. અને આજના દિવસે તમારે દાન કરવું તો તેનાથી તમે પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. જરૂરિયાતમંદોની સેવા કરવી, એમને દાન કરવું. આજના દિવસે સૌભાગ્યવતી બહેનો અખંડ સૌભાગ્યના આશીર્વાદ માટે radha માતાની પૂજા કરે છે અને આજના દિવસે radha માતાની પૂજા કરવાથી કૃષ્ણ ભગવાનની પણ પ્રાપ્તિ થાય છે. બધા દુઃખો દૂર થાય છે, આપણા જીવનમાં સુખ શાંતિ આવે છે. આ વ્રત કરવાથી પાપ નષ્ટ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે જાણ્યું કે રાધા અષ્ટમીની શરૂઆત કેવી રીતે થઈ, આજના દિવસની વિધિ શું છે, વ્રત શું છે તે આપણે જાણ્યું. તો ભક્તો, તમને મારો વિડીયો પસંદ પડ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સુધી મારા વિડીયોનો પ્રચાર કરજો અને કમેન્ટમાં radhakrushna જરૂરથી લખજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.